banaskantha ના ધાનેરા ડીબી પારેખ હાઈસ્કૂલના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો. શાળામાં બાલ મંદિરથી પ્રથમ પગથિયે અભ્યાસ માટે પ્રવેશ કરાય છે ત્યારે ખૂબ જ આનંદ સાથે પ્રવેશ કરાતો હોય છે, જેમાં સતત ધોરણ બાર સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થી અને શાળા તેમજ શિક્ષકો પ્રત્યેનો જે પ્રેમનો ભાવ જાગૃત થતો હોય છે અને જ્યારે વિદાયની વેળાએ ખૂબ જ દુઃખ સાથે વિદાય લેવી પડે છે. શિક્ષકો સાથેનો પ્રેમ અને લાગણી એક ગુરુ ચેલા પ્રત્યેની ભાવના વ્યક્ત થાય છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ નજીક હોવાથી વિદ્યાર્થીઓની પરીક્ષા પહેલા થતી તૈયારીઓને રૂપરેખા વિશે આજે ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે શુભેચ્છા કાર્યક્રમ રખાયો હતો અને વિદ્યાર્થીઓની પરીક્ષા પ્રત્યેનો ડર ન રાખવા તેમજ તૈયારી કેવી રીતે કરીને જવું તે વિશે આચાર્ય ચેનજીભાઈ સોલંકીએ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે આ સ્કૂલના ટ્રસ્ટી સમીરભાઈ શાહ, ડીબી પારેખના આચાર્ય ચેનજીભાઈ સોલંકી તથા વીએન સવાણીના આચાર્ય સેધાભાઈ પટેલ, વેપારી અગ્રણી નટુભાઈ સોની, ભારત વિકાસ પરિષદના પ્રમુખ તથા તમામ શિક્ષકો હાજર રહ્યા હતા. ગત વર્ષમાં એકથી ત્રણ નંબર પાસ થઈ ગયા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. તેમજ વિદાય લેતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ શાળા તેમજ શિક્ષક પ્રત્યે ભાવના વ્યક્ત કરી હતી. આ સમયે આ સ્કૂલના ભૂતપૂર્વ શિક્ષક લક્ષ્મણભાઈએ વિદ્યાર્થીઓને શેર શાયરીથી મંત્રમુગ્ધ કર્યા હતા અને બાળકો તાળીઓના ગડગડાટથી ઝૂમી ઉઠ્યા હતા.
આજનો દિવસ એટલે ખુશી અને દુઃખીનો બંનેનો છે. ખુશીનો એટલા માટે કે અમે અમારા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છે, એક ડગલું આગળ મૂકી રહ્યા છે, અને દુઃખીનો દિવસ એ માટે છે કે અમે એક ડગલું આગળ મૂકી રહ્યા છે, તેની સાથે સાથે અમે અમારી દસમાની યાદ પાછળ મૂકી રહ્યા છીએ. ખરેખર આ દસમાની લાઈફ ખૂબ જ મજાની હતી. ક્યાં હસ્યા તો ક્યાં રડ્યા, ક્યાં સર બોલ્યા તો ક્યાં સર બોલ્યા, સર બોલતા એની અસર એકથી બે પીરિયડ સુધી, પછી પાછા હતા એવા ને એવા થઈ જવાની. ખરેખર આ દસમાની લાઈફ ખૂબ મસ્તીની હતી. છેકથી બધા એક ફ્રેન્ડ સર્કલમાં રહ્યા હતા અને હવે બધા અલગ અલગ થઈ જશે. ક્યાં કોઈ સાયન્સ વિભાગમાં જશે તો કોઈ આર્ટ્સમાં જશે તો કોઈ કોમર્સમાં જશે, એમ બધા અલગ અલગ થઈ જશે. આપણે જીવન આપનારા માતા પિતા.
આ શાળામાં મેં ધોરણ નવમાં એડમિશન લીધો હતો. ધોરણ નવ અને દસ આમ બે વર્ષ દરમિયાન મેં આ શાળામાં અભ્યાસ કર્યો છે. આ શાળામાં બધા જ ગુરુજીએ અમને સારી રીતે શિક્ષણ આપ્યું છે, સાથે સાથે હૂંફ અને લાગણી આપી છે. માટે આજના આ દિવસે હું બધાનો આભાર માનું છું.